અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ શ્યામવાડીમાં વિશ્વકર્મા જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન નગરપાલિકાના પ્રમુખ જયરાજભાઈ વાળા સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે ચલાલા, અમરેલી અને ધારીના આગેવાનોનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમનું સમગ્ર આયોજન ગુજરાત ક્ષત્રિય કાળિયા જ્ઞાતિ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં શહેર તેમજ આસપાસ ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જેમાં વહેલી સવારે મહાઆરતી, ધર્મસભા, મહાપ્રસાદ સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષોની પરંપરાને લઈને ખાસ આયોજન કરવામાં આવ્યું હતું.
જય શ્રી કૃષ્ણ. મારું નામ જયસુખ ચૌહાણ છે. આજ રોજ વિશ્વકર્મા જન્મ જયંતિ નિમિત્તે ચલાલા મુકામે શ્યામ સમસ્ત વિશ્વકર્મા કારીગર મંડળ દ્વારા ભવ્યથી ભવ્ય આયોજન રાખવામાં આવ્યું હતું. વિશ્વકર્મા દાદાની સવારે આઠ વાગે પૂજા, ત્યારબાદ ભોજન અને સમગ્ર ભાઈઓ તથા બહેનોએ બહોળી સંખ્યામાં લાભ લીધો છે. તેમજ ધારી, અમરેલીથી હરેક સમાજના અમારા આગેવાનો પણ બધા ઉપસ્થિત રહ્યા હતા.
આ કેટલા વર્ષથી ઉજવાય છે?
આ મને સાંભળે ત્યાં લગી તો વીસ વર્ષ થયા તો હું આમાં જોડાયેલો છું, ત્યાં લગી તો મને સાંભળે, પણ એ પહેલાં પણ આ ચાલતું આવે છે.
મારું નામ સુરેશભાઈ ગોબરભાઈ ચૌહાણ, ગામ ચલાલા. ચલાલાની અંદર મીઠાપુરના પણ અમારા સમાજના આગેવાન યુવાન મિત્રો અને ચલાલાના યુવાન મિત્રો દ્વારા વર્ષોથી વિશ્વકર્મા જન્મ જયંતિ મહોત્સવ શ્યામવાડીમાં ઉજવીએ છીએ અને ચલાલાના નગરપાલિકાના સદસ્યો, પછી ટ્રસ્ટીઓ, પ્રમુખો અને બધા આગેવાન મિત્રો પણ હાજર રહે છે. અને સરસ મજાનું સવારે પૂજન, બપોરે મહાપ્રસાદ અને અત્યારે મોટી સંખ્યામાં બહેનો, ભાઈઓ તથા સૌ બધે હાજરી આપી એ બદલ ચલાલાવાળા દાન મહારાજની જય, જય દાન મહારાજ.
મેહુલ ત્રિવેદી સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.